બાલંભા બન્યું અયોધ્યા ચોમેર શ્રીરામના જયઘોષ સાથે વિશાળ શોભાયાત્રા અને બાઇક રેલી નીકળી. ભગવાન શ્રીરામના અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બાલંભા ખાતે શ્રીરામ સેવા સમિતિ તેમજ ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જે બાપા સીતારામ મઢી જોડિયા નાકેથી પ્રસ્થાન કરી ગામના મુખ્ય માર્ગો ઉપર જય શ્રીરામના નાદ સાથે અને વિશાળ જનમેદની સાથે વાજતે ગાજતે શોભાયાત્રા અને બાઇક રેલી નીકળેલ. ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બાલંભા ગામ રામમય બન્યું હતું અને બાલંભા ભક્તો રામના રંગે રંગાયા હતા. મુખ્ય માર્ગો, ઘરો, દુકાનો ઉપર બપોરના 12:20 કલાકે ભગવા રંગની ઝંડી અને રંગોળીઓથી સુશોભિત કરવામાં આવેલ હતું. શોભાયાત્રા પૂરી થતાં રામજી મંદિરે બપોરના 12:20 કલાકે રામજી મંદિરે 56 ભોગના દર્શન સાથે મહાઆરતી કરવામાં આવેલ હતી, જેમાં શાંતિનગર મેલડી માતાજી દાઢિયારીના મહંત શ્રી ભોલે મુનિ બાપુ તેમજ જામનગર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ચંદ્રિકાબેન અઘેરા તેમજ બાલંબા ગ્રામજનો વિશાળ સંખ્યામાં મહાઆરતીમાં જોડાયેલા હતા. મહાઆરતી બાદ ગ્રામજનોએ મહાપ્રસાદ લીધેલ હતો. સમગ્ર કાર્યક્રમને દીપાવવા શ્રીરામ સેવા સમિતિ બાલંભા તેમજ ગ્રામજનોએ ઉત્સાહ અને આસ્થા સાથે દિવાળીથી વિશેષ માહોલ ઊભો કરી બાલંભા ગામ રામમય બની ધન્યતા અનુભવી હતી. Reporter Lalitbhai Nimavat, G live news.